ફીરિયા.
આવ ફિરિયા આવ. મેં તને કેટલી વાર ના કરી, વરી વરી તું એ ગુડલ
નાક તો મારે નથી સૂર્યા, શું કરે, મજબૂરી હે મારી.
ખબર હતી.
સૂર્યા, આજુ હું એવી રીતે નથી આવ્યો, આજુ મારે ધંધે આવ્યો. મારે અત્યારે ફૂલ મજબૂરી, એની વાત જ જવા દે, એટલી મજબૂરી છે મારે, એટલે મારે વળીને તને બીજી વાર મળવો પડે.
બોલ બોલ ફિરિયા બોલ, શું બધું?
મારે કરોડપતિ થવો છે, મારે એના માટે કાંઈક ઉપાય બતાવ.
ઉપાય?
મારે ઘણી લાલચ નથી સૂર્યા, મારે ખાલી રૂપિયા કરોડની જરૂર છે, એ તું મારી મદદ કર યાર.
ઓકે, આવી જા કાલથી મારા ભેગો, બનાવી દઉં તને રોડપતિ.
હે, શું બોલ્યો તું?
અરે યાર, એમ બોલે હું કે તું આવી જા મારા ભેગો કાલથી, હું તને કરોડપતિ બનાવી.
બાકી તું રોડપતિની વાત કરતો હોય ને તો ઈ પહેલેથી જ રોડપતિ. સૂર્યા, એ બધો તો ઠીક, પણ કેટલો ટાઈમ લાગશે કરોડપતિ થાયામાં?
ઈ તો ફિરિયા જેવા તારા કિસ્મત, જો તારા કિસ્મત સારા હશે તો તું 2 દિવસમાં પણ કરોડપતિ.
મારા કિસ્મત
નકર તું 12 મહિના કૂચી મરી ને તો એ કરોડપતિ નહીં, રોડપતિ.
મારા કિસ્મત તો એવા ભમરાળીના પેટના છે, વાત જ જવા દે સૂર્યા. મારા કિસ્મતની તો હું તને શું વાત કરું યાર. અને બાકી બીજો બધો ઠીક, મને તારો લોકેશન બાકી બધા સૂર્યા, મને કરોડપતિ બનાવ.
લાઈક કરે, મને લાઈક કરાવવાનો તારો કઈ વધ્યો નથી. આજ બાર ભાગો આવવો પડ્યો.
અરે સૂર્યા, મજબૂરી હોય યાર, મારે એક તો લટકી રહ્યો હે ઈ, એટલે તારા હાથની ગરજ પડી છે, નકર તો કાંઈ નહીં. એવો છે કે સૂર્યા, હવે આપણે બે શું કરશું સૂર્યા?
ફિરિયા, હાલ મારા ભેગો.
અજમો પાવા અત્યારે આવા તાપના ઈ મારા આ ધંધો મારાથી ન થાય. બાકી બીજો બોલ, બાકી કરોડ રૂપિયા તું તાર કહેતો હોય તો ગમે એવો કરી નાખું, બાકી ઈ નહીં થાય.
તો પછી હાલ તું મારા ભેગો. તો ફિરિયા એક કામ કરી.
હા, બોલ બોલ.
હાલ લઈ લે દાતરડી.
હા.
આપણે બે જઈ નીંદવા.
એવો મને ના આવડે સૂર્યા, એવો મને ના આવડે. મેં એવો કોઈ ધંધો જ નથી કર્યો સૂર્યા. હું અત્યારે ડોન બનીને આખા પાકિસ્તાનમાં મોજ કરતો, ડોન હતો પાકિસ્તાનમાં. હવે એ મને અત્યારે ન ફાવે ને સૂર્યા, તારા ભેગો રહી રહી અને શીખી જાય સૂર્યા.
ઓકે.
ઓ યાર, સૂર્યા. એ પેલા મારા નતો સૂર્યા, અત્યારે મારો વેચી નાખ્યો, હમણાં લેણા રહી ગયો.
એવો કર્યો તે?
હા.
શરમ ના આવે તને?
શરમ શું આવે?
તો યાર લીધો જ નથી હેલિકોપ્ટર હજી સુધી. આવડો મોટો ડોન એટલે તૂટી ગયો.
કાંઈ વાંધો નહીં સૂર્યા, કાંઈ વાંધો નહીં, આપણે બે ભેગા મળી લેશું. હું પેલા તારા કાંઈ ધંધો શીખી લઉં, પછી આપણે વાંધો નહીં.
તો એક કામ કર ફિરિયા. બોલ બોલ બોલ. હાલ મારા ભેગો આપણે મારી લઈ લે. જઈ બર્તન બાબુ.
સૂર્યા, એ બધો તો ઠીક, પણ એ આપણા લેવલનું કામ નહીં હોય, એ આપણા લેવલનું બહાર કામ, એ આપણી ઓકાતની બહાર છે. છે પાવડો ને ખેતરમાં પાણી, ત્યારે બેવફા તારી ખમરી મહેરબાની.
તો ફિરિયા.
બોલ બોલ.
હવે મને ખબર પડી તારા લેવલનું કામ શું છે.
બોલ બોલ ભાઈ બોલ.
તું એક કામ કર.
હા, બોલ બોલ.
પ્લે સ્ટોરમાં જા.
હા, જા.
તારા મોબાઈલમાં.
હા.
એમાંથી એક તીન પત્તી નામની ગેમ છે.
તીન પત્તી?
એને તું ડાઉનલોડ કર.
હા.
અને થઈ જા કરોડપતિ.
એ તો મેં કોઈ દી રમ્યું જ નથી. આજે કે રમીને તારો ભાઈ બનશે કરોડપતિ.
હા, એક દિવસમાં કરોડપતિ, એક દિવસ.
તીન પત્તી રમીને કરોડપતિ. સૂર્યા, એ તો નકલી રૂપિયા.
પાછો હેલિકોપ્ટર આવી જા, પાછો હેલિકોપ્ટર.
મારો રહ્યો ને હેલિકોપ્ટર સૂર્યા, 10 મહિનામાં, 10 મહિના શું, એક જ મહિનામાં લઈ લો. તીન પત્તી ડાઉનલોડ કરી.
કાંઈ વાંધો નહીં સૂર્યા, એપ ડાઉનલોડ કર ફિરિયા તારા.
કાંઈ વાંધો નહીં સૂર્યા, આપણે કરી નાખીએ હમણાં એપ ડાઉનલોડ, રમીએ કરોડપતિ, કરોડપતિ. શું કેવો તારો?
રેડી રેડી. કાંઈ તું બનીશ કરોડપતિ.
કોઈ વાંધો
એ આ ફીર.